નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh બેઝિક સાયન્સના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે હું તમારા માટે બેઝિક સાયન્સમાં વિજ્ઞાનની એક ખૂબ જ પાયાની સંકલ્પના લઈને આવ્યો છું, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. આજનો મારો વિષય છે ઉષ્માનયન. દોસ્તો, ચાલો સમજવાની કોશિશ કરીએ ઉષ્માનયન શું છે. ખૂબ જ અદ્ભુત ઘટના છે. સૌથી પહેલાં આપણે પ્રવાહી અથવા તો તરલ પદાર્થ, પ્રવાહી તરલ પદાર્થ છે એટલે ઘણા પુસ્તકોમાં તરલ પણ લખ્યું છે. તરલમાં ઉષ્માનયન એટલે શું તેની સૈદ્ધાંતિક સમજ મેળવી લઈએ. જ્યારે પ્રવાહી પદાર્થને નીચેથી ગરમ કરવામાં આવે છે ત્યારે તેટલા ભાગના પ્રવાહીનું કદ વધે છે, પરિણામે તેટલા ભાગની ઘનતા ઘટે છે. હવે જે ભાગની ઘનતા ઘટે છે એટલો પ્રવાહીનો ભાગ છે એ ઉત્પ્લાવક બળની અસર હેઠળ ઉપર આવે છે અને જે ઉપરનો ભાગ છે એની ઘનતા તો એની એ જ છે, એટલે કે ઘનતા પ્રમાણમાં નીચેના ભાગ કરતાં વધી જાય છે, એટલે ભારે બને છે. એટલે ગુરુત્વાકર્ષણ બળની હેઠળ, ગુરુત્વાકર્ષણ બળ જે છે એની અસર હેઠળ એટલો ભાગ જે છે પ્રવાહીનો એ નીચેના ભાગમાં આવે છે. અને પ્રવાહીને જ્યારે ગરમ કરવામાં આવે છે અથવા તરલ પદાર્થને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે આ પ્રકારની ઘટના અથવા તો પ્રક્રિયા જે છે એ સતત થયા કરે છે, જેના કારણે પ્રવાહી ગરમ થાય છે અથવા તો ઉષ્માનું પ્રસરણ થાય છે અને આ ઘટનાને પ્રવાહીમાં ઉષ્માનયન કહે છે. ચાલો હવે આની સમજ આપણે એક આકૃતિ દ્વારા અથવા તો સરળ એનિમેશન દ્વારા મેળવીએ, જેથી આ કન્સેપ્ટ વધુ ક્લિયર થાય. મિત્રો, આપણે ઉષ્માનયનની સૈદ્ધાંતિક સમજ મેળવી. હવે આપણે ઉષ્માનયનની સરળ એનિમેશન દ્વારા સમજ મેળવવાની કોશિશ કરીએ. ચાલો, એના માટે હું એક એનિમેટેડ એક્ટિવિટી રજૂ કરું છું તમારી સામે. પ્રવાહીમાં અથવા તો તરલમાં ઉષ્માનયન એટલે શું, ચાલો સમજીએ. મિત્રો, આ એક સ્પિરિટ લેમ્પ છે, અત્યારે બંધ છે. આ ત્રિપાઈ છે, એની ઉપર હું એક બીકર લઉં છું કાચનું, કે જેથી આરપાર અંદર જોઈ શકાય, અને એને હું પાણીથી આટલું ભરી દઉં છું. હવે આ બીકરની અંદર જે પાણી છે એના આપણે અણુઓનો વિચાર કરીએ અથવા તો એની ઘનતાનો વિચાર કરીએ અથવા તો એના એકમ કદમાં અણુઓનો વિચાર કરીએ, તો અહીંયા આગળ સમજવા માટે ખાલી અહીં ત્રણ અણુઓ લઉં છું. એકમ કદમાં રહેલા અણુઓની સંખ્યા અહીંયા આગળ ત્રણ છે બીકરના નીચેના ભાગમાં. જેવી નીચે બીકરમાં સ્થિતિ છે, અત્યારે સ્પિરિટ લેમ્પ બંધ છે, જેવી બીકરના પાણીમાં નીચેના લેયરમાં જેવી સ્થિતિ છે એવી જ સ્થિતિ લગભગ ઉપર પણ હશે. એટલે એવું કહી શકાય કે આ નીચેનું લેયર અથવા તો નીચેનું આ સ્તર અને આ ઉપરનું સ્તર અથવા તો લેયર જે છે એમાં પાણીના અણુઓની જે ઘનતા છે અથવા તો એકમ કદમાં રહેલા અણુઓની ઘનતા એક લગભગ એક સરખી છે અથવા તો સરખી છે, જેથી એ બંને લગભગ સ્થિર હોય એવું લાગે છે, અથવા તો આ જે લેયર છે એ ઉપર નથી આવતું, આ ઉપરનું જે સ્તર છે અથવા તો અણુઓ ઉપરથી નીચે નથી આવતા, નીચેના અણુઓ ઉપર નથી જતા. હવે હું સ્પિરિટ લેમ્પને ગરમ કરું છું, ચાલુ કરું છું. હવે સ્પિરિટ લેમ્પને ચાલુ કરતા શું થશે? આ નીચેનું લેયર ગરમ થશે, પાણીનું નીચેનું સ્તર ગરમ થશે, એટલે પાણીના જે આ અણુઓ છે એ પણ ગરમ થશે. પાણીના અણુઓ ગરમ થશે એટલે કે ઉષ્મા મેળવશે, એટલે કે શક્તિ મેળવશે, એટલે કે એ છૂટા પડશે, એમની વચ્ચેનું અંતર વધશે, એટલે કે એમની ઘનતા ઘટશે. આપણને ખબર છે કે પ્રવાહી કે વાયુ કે ઘનને આપણે ગરમ કરીએ તો એનું કદ વધે છે અને એની ઘનતા જે છે એ ઘટશે. હવે આ નીચેનું સ્તર છે, હવે અહીંથી તમારી સમજવાની ખરેખર શરૂ થાય છે. આ નીચેનું સ્તર છે ગરમ થયું છે, ગરમ થવાના કારણે એના અણુ વચ્ચેનું અંતર વધ્યું છે, એટલે આની ઘનતા ઘટી ગઈ છે. અહીંયા આગળ તો ઘનતા એની એ જ છે, એટલે આ હલકું થયું છે, આ ભારે થયું છે. આ હલકું છે એટલે ઉત્પ્લાવક બળની અસર હેઠળ એ ઉપર આવશે આ રીતે જુઓ આમ. અને આની ઘનતા વધારે છે એટલે ગુરુત્વાકર્ષણ બળ છે એની અસર હેઠળ આ જે અણુ જે છે અથવા તો આ સ્તર છે એ નીચે આવશે. અને આવી પ્રક્રિયા અથવા તો આવી ઘટના જ્યારે આપણે પ્રવાહીને અથવા તો પાણીને ગરમ કરીએ છીએ ત્યારે સતત થયા કરે છે, જેના કારણે ઉષ્મા જે છે એનું પ્રસરણ થાય છે અને એને આ રીતે ઉષ્માના પ્રસરણને આપણે ઉષ્માનયન કહીએ છીએ. હવે ચાલો હું તમને પ્રયોગશાળામાં કરેલ પ્રયોગ જે છે એનો રિયલ વિડીયો બતાવું એટલે વધુ ખબર પડે. પાણી ભરેલા બીકરમાં આપણે પોટેશિયમ પરમેંગનેટ નાખવાનો છે થોડો. પોટેશિયમ પરમેંગનેટનો રંગ આપણને ખબર છે, પાણીમાં નાખીએ એટલે એનો જાંબલી રંગ જોવા મળે છે. અને હવે એને નીચેથી આ રીતે હું ગરમ કરું છું, જુઓ તો શું થશે. જુઓ કે આ પોટેશિયમ પરમેંગનેટ છે એ પાણીમાં અહીં ઓગળેલો છે, એટલે પાણી આજે અહીં ઘનતા ઘટે છે પાણીની, એટલે એ પાણી કઈ તરફ આવે છે? ઉપર આવે છે. અને આ જે ઉપરનું ભારે પાણી છે, વધારે ઘનતાવાળું પાણી છે, કઈ તરફ આવે છે? નીચે આવે છે. અને આ ઘટના સતત બન્યા કરે છે, એટલે આ પાણીની અંદર ઉષ્માનું પ્રસરણ થાય છે, જેને આપણે ઉષ્માનયન કહીએ છીએ. હવે આપણને પ્રશ્ન એ થાય કે આ ઘટનાથી આપણે શું તારણો કાઢી શકીએ? તો પહેલાં પહેલું તો ઉષ્મા પ્રસરણ જે છે એ પ્રવાહીમાં થાય તો એને આપણે ઉષ્માનયન કહીએ છીએ. ઉષ્માનયન જે છે એ ઉષ્મા પ્રસરણની એક એવી રીત છે જેમાં અહીંયા આગળ આપણે જોયું કે દ્રવ્યકણોની ગતિ થાય છે. અહીંયા તમે જોયું કે દ્રવ્યકણો ઉપર જાય છે અને અહીંના દ્રવ્યકણો નીચે આવે છે, એટલે દ્રવ્યકણોની ખરેખર ગતિના કારણે ઉષ્મા જે છે, આ દ્રવ્યકણોની ગતિના કારણે ઉષ્મા જે છે એક સ્થાનેથી બીજે સ્થાને જાય છે. અને બીજું કે ઉષ્માનયનની ઘટના માટે ખાસ જવાબદાર પરિબળ કયું? મેં તમને કહ્યું ઘનતાનો તફાવત છે. અહીં ઘનતા ઘટે છે, અહીં ઘનતા એની એ જ રહે છે, એટલે પ્રમાણમાં વધે છે, એટલે ઉષ્માનયન આપણને જોવા મળે છે અથવા તો પ્રવાહીમાં ઉષ્માનું આ રીતે પ્રસરણ જોવા મળે છે.